શું તમે જાણો છો કે હનુમાનજીનું નામ હનુમાન કેવી રીતે રાખવામાં આવ્યું? અને આપણે બધા મહાભારત ગ્રંથ વિશે તો જાણીએ છીએ, પણ મહાભારત ગ્રંથને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે અને વેદવ્યાસજીએ તેની રચના કરી તેના પહેલાંના સમયમાં તે કયા નામથી ઓળખાતો હતો અને હિન્દુ નવા વર્ષને બીજા રાજ્યોમાં કયા નામથી ઓળખવામાં આવે છે? અને 19 વર્ષમાં એક એવો ફેબ્રુઆરી મહિનો આવે છે જેમાં પૂર્ણિમા હોતી જ નથી અને હવે 2037માં આ ફેબ્રુઆરી મહિનો આવશે જેમાં પૂર્ણિમા નહીં હોય. અને શું તમે એ જાણો છો કે દુનિયાનો સૌથી મોટો હિન્દુ મંદિર ક્યાં આવેલો છે? તો તમારો બધાનો જવાબ હશે કે ભારતમાં. તો આ જવાબ ખોટો છે, કારણ કે દુનિયાનો સૌથી મોટો હિન્દુ મંદિર એ ક્યાં આવેલો છે એ આજના આ વિડીયોમાં જણાવશું અને એના જેવા ઘણા બધા તથ્યો જણાવશું જે જાણીને તમે દંગ રહી જશો. નંબર 1, રાવણ અને કુંભકર્ણને આપણે બધા જાણીએ છીએ, જે બંને રામાયણના પાત્રો છે. રાવણ એ લંકાનો રાજા હતો અને રાવણે માતા સીતાનું અપહરણ કર્યું હતું એ તો બધા જાણતા જ હશો. પણ શું તમે બધા રાવણ અને કુંભકર્ણના પૂર્વજન્મ એટલે કે પહેલાંના જન્મ વિશે જાણો છો? રાવણ અને કુંભકર્ણ તેમના પૂર્વજન્મમાં ભગવાન વિષ્ણુના દ્વારપાળ હતા, જેમનું નામ જય અને વિજય હતું. જેમણે એક ઋષિના શ્રાપને કારણે રાક્ષસ કુળમાં જન્મ લેવો પડ્યો હતો અને પોતાના આરાધ્ય સાથે લડવું પડ્યું હતું. નંબર 2, તમે બધા કુંભમેળા વિશે તો જાણતા જ હશો અને આ કુંભમેળો આપણા દેશમાં 4 જગ્યાઓએ આયોજિત કરવામાં આવે છે. પણ આ કુંભમેળાની શરૂઆત ક્યારે થઈ એ તમે જાણો છો? કુંભમેળાની શરૂઆત પાછળ એક પૌરાણિક માન્યતા સંકળાયેલી છે. જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન થાય છે, જ્યારે સમુદ્રમાંથી અમૃત નીકળ્યો ત્યારે તેને એક ઘડામાં રાખવામાં આવ્યું. તે ઘડાને અસુરોએ દેવતાઓ પાસેથી લઈ લીધું. ત્યારે ભગવાન વિષ્ણુના સ્વરૂપ દેવી મોહિનીએ એ છીનવીને ભાગવા લાગ્યા. ત્યારે ભાગતા સમયે તે ઘડામાંથી 4 સ્થાનો ઉપર અમૃત પડ્યો. અને આપણે એ તો જાણીએ છીએ કે જે ઘડો હોય છે તેને સંસ્કૃતમાં કુંભ કહેવામાં આવે છે. તેથી જ આ 4 સ્થાનો ઉપર અમૃત પડ્યો અને ત્યારથી કુંભમેળાનું આયોજન કરવાનું શરૂ થયું. અને એ 4 સ્થાન છે પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન. નંબર 3, સંકટમોચન હનુમાનજીને બધા લોકો જાણતા હશે અને આપણે જાણીએ છીએ કે હનુમાનજીનું બાળપણનું નામ મારુતિ હતું. તો પછી પ્રશ્ન એ થાય છે કે તેમનું નામ હનુમાન કેવી રીતે પડ્યું? આપણે બધા જાણીએ છીએ કે જ્યારે હનુમાનજી ફળ સમજીને સૂર્યદેવને ખાઈ ગયા હતા ત્યારે બધા દેવતાઓના સમજાવવાથી પણ હનુમાનજી સમજ્યા નહીં. ત્યારે ઇન્દ્રદેવ વધારે ગુસ્સે થઈ ગયા અને હનુમાનજી ઉપર વજ્રથી પ્રહાર કરી દીધો. વજ્રપાતને કારણે હનુમાનજી સીધા ધરતી ઉપર પડ્યા અને આ વજ્રપાતને કારણે હનુમાનજીનો જબડો તૂટી ગયો.
અને આ જબડાને સંસ્કૃતમાં હનુ કહેવાય છે, તેથી જ હનુમાનજીનું નામ હનુમાન પાડવામાં આવ્યું. નંબર 4. ભારતમાં ઘણી બધી ભાષાઓ અને ઘણા બધા ધર્મો માનવાવાળા લોકો રહે છે, જેના કારણે હિન્દુ નવા વર્ષને અલગ અલગ સ્થાનો ઉપર અલગ અલગ નામથી મનાવવામાં આવે છે. અને હિન્દુ નવા વર્ષની શરૂઆત ચૈત્ર મહિનામાં થાય છે. હિન્દુ કેલેન્ડરને વિક્રમ સંવત કહેવામાં આવે છે, જેનું નામ ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્યના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે. હવે જાણીએ કે હિન્દુ નવા વર્ષને કયા રાજ્યોમાં કયા કયા નામથી ઓળખવામાં આવે છે. મધ્યપ્રદેશ, બિહાર, ઉત્તર પ્રદેશ અને ગુજરાતમાં ચૈત્ર નવવર્ષ, ચૈત્ર પ્રતિપદ, ચૈત્ર નવરાત્રિ કહેવાય છે નવા વર્ષને. આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકમાં ઉગાડી કહેવાય છે. મહારાષ્ટ્ર, ગોવા અને કોંકણ પ્રદેશમાં ગુડી પડવો કહેવાય છે. મણિપુરમાં સજીબુ નોગમા પનબા પાચેરીનોબાર કહેવાય છે. જમ્મુ કાશ્મીરમાં નવરેહ કહેવાય છે. રાજસ્થાન, મારવાડ ક્ષેત્રમાં સ્થાપના કહેવાય છે. સિંધી લોકોના સમુદાયમાં ચેટીચાંદ કહેવાય છે. તો હિન્દુ નવા વર્ષને અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. નંબર 5. જ્યારે સૌથી પહેલી ઘડિયાળ બનાવવામાં આવી ત્યારે તેમાં સવારના 4 વાગ્યે જ અલાર્મ વાગતી હતી અને એના સિવાયના બીજા કોઈ પણ સમયે અલાર્મ વાગતી ન હતી. નંબર 6. ચીની યાત્રી વેહેંગ સાંગને કુરુક્ષેત્રમાં થયેલ યુદ્ધનું વર્ણન કરતા કહ્યું હતું કે કુરુક્ષેત્રમાં મૃત શરીરના ઢગલા લાગે છે અને ચારે બાજુ હાડકાં ફેલાયેલા છે. આ વાત જૂના સમયની લાગે છે, કેમ કે મૃત લોકોના હાડકાં સામાન્ય માણસના હાડકાથી ઘણા મોટા છે. કુરુક્ષેત્રમાં મળી આવેલ હાડકાં ઉપરથી સાબિત થાય છે કે પૂર્વકાળમાં મનુષ્યની ઉંમર અને કદ એટલે કે આકાર બંને બહુ જ વધારે હતા. અને ઘણા બધા પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે સતયુગના સમયમાં મનુષ્યની લંબાઈ આજના હાથ પ્રમાણે 21 હાથ વધારે હતી અને ત્રેતાયુગમાં 14 હાથ, દ્વાપરયુગમાં 7 હાથ અને કળિયુગમાં 3.5 હાથ એટલે કે 6 ફૂટ જેટલી લંબાઈ અથવા હાઇટ હતી. 21 હાથ એટલે 36 ફૂટ થાય, 14 હાથ એટલે 24 ફૂટ અને 7 હાથ એટલે 12 ફૂટ અને 3.5 હાથ એટલે 6 ફૂટ. નંબર 7. આપણે બધા જાણીએ છીએ કે ગાયત્રી મંત્રમાં 24 અક્ષર હોય છે, પણ શું તમે એ જાણો છો કે વાલ્મીકી રામાયણમાં કુલ 24,000 શ્લોક છે અને આ રામાયણમાં દર 1000 શ્લોકના પછી આવવાવાળો પહેલો અક્ષર એ ગાયત્રી મંત્ર બને છે. આ મહામંત્ર આ પવિત્ર કાવ્યનો સાર છે. ગાયત્રી મંત્રનો સર્વપ્રથમ ઉલ્લેખ ઋગ્વેદમાં કરવામાં આવ્યો હતો.
નંબર 8. આપણે બધા જાણીએ છીએ કે કર્ણ અને દુર્યોધન એ મિત્ર હતા, પણ શું તમે જાણો છો કે કર્ણ અને દુર્યોધનની મિત્રતા કેટલી પાકી હતી? જે હું તમને આજે વાત જણાવવા જઈ રહ્યો છું એ તમને ખોટી લાગશે. તમે કહેશો કે એ તો અમને પણ ખબર છે, પણ મિત્રો, આ વાતના સંદર્ભમાં એક નાની વાત કહું. એકવાર કર્ણ અને દુર્યોધનની પત્ની ભાનુમતી શતરંજની રમત રમી રહ્યા હતા, ત્યારે દુર્યોધનને આવતા જોઈને ભાનુમતી ઊભી થવાની કોશિશ કરે છે, પણ કર્ણને ખબર ન હતી કે દુર્યોધન આવે છે. પણ જ્યારે ભાનુમતી ઊભા થવાની કોશિશ કરી રહ્યા હતા ત્યારે કર્ણ તેમની મદદ કરવા માટે તેમનો હાથ પકડવાનો પ્રયત્ન કરે છે, પણ ત્યારે જ કર્ણના હાથમાં ભાનુમતીની મોતીની માળા આવી જાય છે અને તૂટી જાય છે. ત્યાં સુધી દુર્યોધન પણ ત્યાં આવી જાય છે. કર્ણ અને ભાનુમતી દુર્યોધનને જોઈને ડરી જાય છે અને તેમને બંનેને લાગે છે કે દુર્યોધન તેમના ઉપર કોઈ પણ પ્રકારનો શક કરશે, પણ દુર્યોધનને કર્ણ ઉપર બહુ જ વિશ્વાસ હતો. ત્યારે દુર્યોધને એટલું જ બોલ્યા કે મોતી ઉપાડી લો અને ત્યાંથી ચાલ્યા ગયા. તો આ વાત ઉપરથી સાબિત થાય છે કે દુર્યોધનને કર્ણ ઉપર કેટલો વિશ્વાસ હતો અને તેમની મિત્રતા કેટલી પાકી હતી. નંબર 9. આપણે બધા મહાભારતના યુદ્ધ વિશે તો જાણીએ છીએ, જેને ધર્મ યુદ્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ યુદ્ધ શિખંડી દ્વારા ભીષ્મ પિતામહનું વધ કરવામાં આવ્યું હતું. પણ શું તમે એ જાણો છો કે ભીષ્મ પિતામહ સરસૈયા ઉપર કેટલા દિવસ સુધી જીવતા રહ્યા હતા? તો મિત્રો, ભીષ્મ પિતામહ એ સરસૈયા ઉપર 58 દિવસ સુધી જીવિત રહ્યા હતા અને તેમનું મૃત્યુ ઉત્તરાયણના દિવસે થયું હતું, જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ્યો હતો અને તેમણે જ પોતે એ દિવસ નક્કી કર્યો હતો તેમના મૃત્યુનું. નંબર 10. ભગવદ્ ગીતા વિશે તમે બધા જાણો છો અને હું પણ જાણું જ છું. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જણાવવામાં આવી હતી, જેમાં 18 અધ્યાય છે. હું જે તમને જણાવવા જઈ રહ્યો છું તે થોડુંક અજીબ લાગશે, પણ સત્ય છે. વાદ્ય ગીતા, અષ્ટાવક્ર ગીતા, પરાશર ગીતા એના જેવી 10 બીજી શ્રીમદ ભગવદ્ ગીતાઓ પણ છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જે ગીતા કહેવામાં આવી હતી એ શુદ્ધ અને પૂર્ણ ગીતા છે. બાકીની જે 10 ભગવદ્ ગીતાઓ છે એ ખામી રહિત અથવા તો અપૂર્ણ છે. નંબર 11. આપણે બધા જાણીએ છીએ કે સમુદ્રનો પાણી ખારો હોય છે, પણ તમે ક્યારે વિચાર્યું છે જો સમુદ્રનો પાણી ખારો ન હોય તો શું થાય? મિત્રો, જો સમુદ્રનો પાણી ખારો ન હોય તો તે ગર્મ વિસ્તારો છે ત્યાં ગરમીનું પ્રમાણ વધી જાય અને ઠંડા વિસ્તારો છે ત્યાં ઠંડીનું પ્રમાણ વધી જાય. તો આ વાત ઉપરથી સાબિત થાય છે કે ભગવાને આ પૃથ્વી ઉપર જે કંઈ પણ બનાવ્યું છે તે બધું આપણા સારા માટે જ બનાવ્યું છે અને વિચારી અને સમજીને બનાવ્યું છે, જેથી કરીને આપણને કોઈ પણ પ્રકારની તકલીફ ના થાય.
નંબર 12. શું તમે જાણતા હતા કે મહાન ગ્રંથ મહાભારતને પૂર્વકાલમાં જય સંહિતાના નામથી ઓળખવામાં આવતું હતું? ત્યારે મહાભારતમાં કુલ 60 લાખ શ્લોક હતા અને પૂર્ણ મહાભારતને વેદવ્યાસજીએ 4 સંસ્કરણોમાં એટલે કે 4 ભાગોમાં લખ્યું હતું, જેમાં પહેલો ભાગ 30 લાખ શ્લોકોનો હતો, જેને નારદજીએ દેવલોકમાં દેવતાઓને સંભળાવ્યા હતા. બીજો ભાગ 15 લાખ શ્લોકોનો હતો, જેને દેવતા અને અસિતોએ પિતૃલોકમાં પિતૃગણોને સંભળાવ્યા હતા. ત્રીજો ભાગ 14 લાખ શ્લોકોનો હતો, જેને સુખદેવજીએ ગંધર્વો યક્ષોને સંભળાવ્યા હતા. અને ચોથો ભાગ એ 1 લાખ શ્લોકોનો હતો, જેનો પ્રચાર અને પ્રસાર મનુષ્યલોક એટલે કે પૃથ્વીમાં થયો હતો, જેને વૈશ્યપાયનજીએ જન્મેજય તથા અન્ય ઋષિમુનિઓને સંભળાવ્યું હતું. નંબર 13. આપણે બધા જાણીએ છીએ કે સંસ્કૃત એ બધી ભાષાઓની જનની છે, પણ તમે બધાએ ક્યારેય સંસ્કૃતના સમાચાર પત્ર વિશે સાંભળ્યું છે? આ જાણીને તમે વિચારતા હશો કે સંસ્કૃતનો સમાચાર પત્ર આવતો જ નથી, લાગે છે આ ગપ્પા આપે છે. પણ સંસ્કૃત ભાષાનો સમાચાર પત્ર સાચે આપણા દેશમાં અસ્તિત્વમાં છે, જેનું નામ સુધર્મા છે અને 1970થી આ સમાચાર પત્ર અસ્તિત્વમાં છે, જેને ઓનલાઈન પણ વાંચવામાં આવે છે. નંબર 14. તમને બધાને ખબર છે કે દુનિયાનો સૌથી મોટો હિન્દુ મંદિર ક્યાં આવેલો છે? તો તમે બધા કહેશો કે એ ભારતમાં આવેલો છે. તો મિત્રો, તમારો જવાબ ખોટો છે, કેમ કે દુનિયાનો સૌથી મોટો હિન્દુ મંદિર એ કંબોડિયા નામના દેશમાં આવેલું છે, જેનું નામ અંગકોર વાટ છે. આ મંદિર 162.6 હેક્ટર જમીનમાં બનેલો છે અને આ આખી દુનિયાનો સૌથી મોટો હિન્દુ મંદિર છે. નંબર 15. દર 19 વર્ષમાં એક એવો ફેબ્રુઆરી મહિનો આવે છે જેમાં પૂર્ણિમા હોતી જ નથી. હવે આ મહિનો 2037માં આવશે અને તે મહિનામાં પૂર્ણિમા નહીં હોય. નંબર 16. ઘણા બધા લોકોનું માનવું છે કે કળિયુગનો અંત આજથી 5000 વર્ષ પછી થઈ જશે અને એવો માયા કેલેન્ડરમાં કહેવામાં આવ્યું છે, જેને ગ્રેટ સાયકલનું નામ આપવામાં આવ્યું છે અને કળિયુગના અંત પછી એક મહાન યુગનો આરંભ થશે. અને તમને એ પણ જણાવી દઈએ કે તમે બધાએ સાંભળ્યું હશે કે 2012માં દુનિયાનો અંત થવાનો હતો. એ વાત ખોટી હતી અને એ વાત આ જ કેલેન્ડરમાં જણાવવામાં આવી હતી. પણ મિત્રો, આપણા પુરાણો અને વેદો પ્રમાણે જોવા જઈએ તો કળિયુગની કુલ ઉંમર 4,32,000 મનુષ્ય વર્ષ છે અને તેમાંથી 5,000 મનુષ્ય વર્ષ તો વીતી ચૂક્યા છે. આ વાતને મેં તમને એક બીજા વિડીયોમાં પણ જણાવી હતી. તો આ કેલેન્ડર ખોટું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે કળિયુગનો અંત આજથી 5000 વર્ષ પછી થઈ જશે.
કારણ કે એવું આપણા પુરાણોમાં જણાવવામાં આવ્યું જ નથી અને જે પણ આપણા પુરાણોમાં જણાવવામાં આવ્યું છે એ બધું સાચું પડ્યું છે. તો મિત્રો, આ વાત ખોટી છે. અને મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય અને એના અંદરની માહિતી તમને ગમી હોય તો આ વિડીયોને લાઇક અને તમારા જે મિત્ર સર્કલ હોય છે એમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે અમારા ચેનલ ઉપર નવા હો તો અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.